સાહિલ ગોરે વાટું બાંધે છે. હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આવી ગયા છે એક નવો બ્લોગ લઈને. તો આજે અમારે કરવાનું છે શિફ્ટિંગ. શિફ્ટિંગ કરવાનું છે આ સેટીનું. આ સેટીને શિફ્ટિંગ કરી નાખવાની છે હવે અંદરના રૂમમાં. નાલો જમવાનું શું છે? તો ટેટી આવી ગઈ છે.
આ ઓલા તોડી નાખીશ.
અમે શું બનાવવાનું છે?
કારેલા શાક.
કારેલાનું શાક બનાવવાનું છે. નાની જો અમારા નાની બોલતા નથી કાંઈ. અને ભાજી પંકો વિડીયો બનાવે છે અમારે ટેટીનો.
બિચારા નાની
તો હાલો શિફ્ટિંગ કરી નાખ્યું. હમણાં બીજી શેટી કમર આવે છે, સરપ્રાઈઝ વાળી શેટી બીજી સિંગલ. તો પછી આનું શિફ્ટિંગ કરી નાખવાનું છે, ફેરવવાની છે મતલબમાં ગુજરાતીમાં શિફ્ટિંગ. શિફ્ટિંગ હું અંગ્રેજ નથી, હું ગુજરાતી છું. ચાલો કરી દેવી ચાલુ હમણાં. પેલા ટેમ્પા વાળો આવી જાય એટલે હમણાં આવી જાય, પછી ચડાવી દેવી ઉપર બીજા માળે. ચાલો આવે પછી મળવી. તો મિત્રો ફાઇનલી આપણી સેટ આવી ગઈ છે, જો અહીં પડી છે. હવે માણે આવી જાય એટલે અમે ઉપર ચડાવી દેવી બીજા માળે ફટાક કરવાની. બ્રેન્ડ ન્યૂ છે. તો અત્યારે પાર્કિંગમાં છે તો આપણે ગાડી અહીંયા પડી છે. બરાબર, ચાલો હમણાં ચડાવી દેવી ઉપર, પછી મળવી ઉપર જઈને હમણાં. મિત્રો માંડ માંડ ચડાવી છે ઉપર. આ હાકડા એવા દાદરામાં થાકી ગયા અમે. સારું હાલો ચડી તો ગઈ તો ફાઇનલી. ના અહીંયા સેના લોટ શેકી નાખ્યો છે, વાસ જ નીકળી આવ્યા કરે છે. જો ને કેવી વાસ આવે, સેના લોટ શેકેલો છે. કારેલા ભરવા તો કારેલાની સબ્જી કરે છે કારેલાની. હાલો ત્યારે શેટીને ફિટ કરી દેવી મસ્તીની. ફિટ કરીને ફિટ કરી નાખ્યું ને
એમ થોડી રખાય.
જો ને આમ તો રસ્તા વિચાર મૂકી દીધું. બે બાજુ પેક, બે બે શેટી, એક એક રૂમમાં બે બે શેટી. એક અહીંયા ઊંધી પડી છે, એક અહીંયા. કાંઈ નહીં, હાલો ફિટ કરી દેવી પેલા. આને પેલા ખોલ નાખવી. આ તો ફોલ્ડિંગ છે, આ ફોલ્ડિંગ છે, આમ નામ છે હળંગ. ફિટ કરી દેવી મસ્તીની. ચાલો મિત્રો શેટી ફાઇનલી ખોલ નાખી છે. મિલનભાઈ આવી જશે હવે કામેથી. મિલનભાઈ હાલો ધંધા લાગી જાવ.
પાના લેવો.
પાના પાના બધું કમ્પ્લીટ છે. હાલો ખોલી નાખ્યો તો અહીં. હાલો હાલો પેસ કસ ઘડીક પકડવાનો મારો કેમેરો. હાલો કેમેરા પકડા, હું પેલા ઠેલા પેલા મૂકી દઉં. પાનું મૂકવું પડે સાઈડમાં. એટલે આ ઠેલા કાઢી લેવામાંથી પછી ઓલી રૂમમાં મૂકી દેવી.
હાલો, આ મંકુ ઠેલો છે, મંકુ ઠેલો દઈ દે એટલે મંકુ જાય મમ્મી આટો મારી આવે. હાલે તો ઠેલો. હા, ઓલી રૂમમાં જવાનું કેમ મૂકવા? આ મૂક્યા અહીંયા ઠેલા. હાલો, હવે પેલા ખાલી કરી નાખી પછી મળવી. હાલો મિત્રો, થઈ ગયું છે તો ખાલી. હવે અહીંયા જગ્યા ખાલી. હવે ખાલી આ બદલાવવાનું છે. અને હવે ખાલી ગાદી નાખી દેવી. અને તો આ ફિટ કરી દીધી છે શેટી. હવે અહીં થઈ ગઈ અમારા રૂમમાં. હાલો, ગાદી નાખી દેવી અને પછી જમી લેવી. ડીની ભાઈ તો ગરમી તો થઈ ગઈ.
ગરમી નથી હો ભાઈ, એમ નાઈને આવ્યા.
ગરમી છે, ગરમી ગરમી. સારું હાલો, હવે પેલા ગાદી નાખી દેવી. લાઈટ કરી છે ને લાઈટ. હાલો મિત્રો, આ ગાદી. હાલો ફાઇનલ. ઓ ભાઈ, આવી ગયા છે માણસો સ્પેશિયલ જમવા. અને પપ્પાનું ટી શર્ટ પહેરીને જોયું, આમ કેમ મારું નથી એમ કહી દે. હા એમ. હાલો મિત્રો, જમવાનું થઈ ગયું રેડી અને જમવા બેસી ગયા છે અમે બધા. જા મંકો, જમવાનું શું છે?
કડવા કરેલા
એટલે જમવામાં છે આજે કારેલાની સબ્જી, કારેલાનું શાક. હાલે આ સારું.
દૂધ વાળું દૂધ ખાવ.
મારે ફ્રૂટી ફ્રૂટી મંચુરિયન લાવો.
માંથી ટેટી તો કાઢી લ્યો.
અત્યારે કાંઈ નહીં મળે તમને જમવા જેવાય. કારેલાનું શાક ખાવાનું મોજ કરો. હાલો મિલ્યા. હાલો બધા બે ગયા જમવા. હું જમી લઉં હવે. ના, કારેલાની સબ્જી છે, મને નથી ભાવતી એવી. તો હવે જમી લઉં છું થોડુંક એવું. મંચુરિયન ખાવાનું મારે.
ખાવું પડે, ન ભાવતું.
આને તો ખાવું પડે કે ન ભાવતું હોય તોય. ચાલો હાલો જમી લઈએ ફાઇનલી. હાલો બધા જમવા તમે. હાલો મિત્ર, મંચુરિયન ખાવા. કારેલાનું શાક રાખ્યું કેન્સલ. મંચુરિયન, મંચુરિયનની ગોળીઓ ખાઈને કરો મોજ. ફ્રૂટી ખાઈ લેવી હવે. મારો મગજ બહુ હલી ગયો છે અત્યારે, તો હું કોઈને કાંઈ કહેતો નથી, કારણ કે મને કારેલાનું શાક ભાવતું નથી. મારે પણ કારેલાનું શાક ન છૂટકે મારે આ મંચુરિયન ખાવું પડે છે અત્યારે. ફ્રૂટી પીવી પડે. ના જો મજાક ઉડાડે મારી. તો હવે તો કેમ ફરતા ફરતા જમવા બેસી ગયા છે, ક્યાં મસ્તીના.
હું આણપા એકદમ ગોળ કુંડાળો જેમ ગામડામાં જમવા બે એમ ઓ ફર્સ્ટ ક્લાસ મસ્તીના. હા, મારા માટે એક નવી આઈટમ આવી ગઈ છે, વઘારેલા ભાત. વઘારેલા ભાત છે ને? હા, વઘારેલા ભાત છે. ચાલો જમી લઈએ. જોય મિત્રો, આમ જો આ એક 10 વાળી ફ્રૂટીમાં આમ જો ઈ ખોલી નાખવું.
કેટલું બધું.
આ ઓલો કહાવત કઈ ખોટી નથી કે ઓલે તેલમાં માખી પડી હોય ને ચામાં, તો એ માખી કાઢીને માખી ખાઈ જાય છે. બરાબર, પાણી નાખીને પી ગયો.
હા, મજા આવી.
હાલો મિત્રો, ટેટી ખાવા. તો ટેટી સુધાર નાખી છે. આ બા છે તો ટેટી ખાઈને બાધે છે. સાહેબ સાહેબ ગોરે વાટું બાધે છે. ના
મોઢે અટાડી દીધું આમ કર્યા. આમ અટાડી દીધું.
કાંઈ નહીં, હાલો હવે ટેટી ખાવા બેસી ગયા છે.
હવે આ સી મારી ખાઈ લે.
હાલો, ના હારી હારી સીરું ગોતે બધી. હાલો બધા ટેટી ખાવા.
ગળી લાગી.
મિત્રો ટેટી એક નંબર છે, જો એક નંબર ટેટી છે. કેમ છે ટેટી?
ગળી મસ્તની છે.
હા,
ગળી મસ્તની છે.
મેં બોલી નથી એકટી, એટલી ટેટી હારી છે, મસ્ત મીઠી છે ગળે. સીઝનની પેલી ટેટી છે. આપણે જે ગામડે આવી નથી પાછી, બીજી છે અલગ જ છે. કા મંગુ મંગુ ફેરે તો ટેટી ને ઓલી છે ને ટેટી પટ્ટા વાળી, આમ ફેરે તો જો આવી છે.
ઓલી લીટીયું વળી હા. હાદી હતી તમારે.
ઓલે આપણે ખાવી એ ગામડે આવી નથી. એક નંબર.
બીબડો છે તો.
<laughs> દાંત કાઢે છે, બીયો છોટી ગયો મોઢામાં.
એમ ન કરે, ચાલે ખાતી હોય.
હાલો મિત્રો, ટેટી બેટી ખાઈને વાગી ગયા છે, 10:30 થઈ ગયા છે, 10:30 થઈ ગયા છે. તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરવી. મળીશું એક નવા બ્લોગ સાથે. ચાલો ટાટા, બાય બાય, જય માતાજી.